હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં. આજે આપણે બનાવવાના છીએ લીલા ચણાની કચોરી. આજે હું શેર કરીશ લીલા ચણાની કચોરી. આપણે લીલી તુવેરની કચોરી તો ટ્રાય કરી હશે, પણ આ કચોરી પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ નવી ટ્રીક સાથે ઘણી બધી કચોરીઓ તૈયાર થઈ જશે. કચોરીને પહેલી જ વારમાં એકદમ ખસ્તા અને બજાર જેવી ક્રિસ્પી બનાવવાના છીએ. તો કચોરી બનાવવા માટે આપણે તેના ઉપરના લેયર માટે પહેલાં લોટ બાંધી લઈએ. તો લોટ બાંધવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ મેંદાનો લોટ લીધો છે અને તેમાં એક નાની વાટકી ઘઉંનો લોટ એડ કર્યો છે. અહીંયા તમે એકલા ઘઉંના લોટમાંથી બનાવવી હોય તો પણ તેમાં થોડો રવો એડ કરીને બનાવી શકો છો. અહીંયા લોટમાં મેં બેથી ચાર ચમચી જેટલું ઘી એડ કર્યું છે, બે ચમચી મીઠું એડ કરીશું અને થોડા અજમાને આ રીતે હાથેથી મસળીને એડ કરીશું અને મોણને બધા લોટમાં બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે મુઠ્ઠી પડતું મોણ આપણે નાખવાનું છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણું આ મોણ બરાબર છે. તો હવે આપણે તેમાં થોડું પાણી એડ કરી લોટને મસળીને બાંધી લઈશું. અહીંયા આપણે કચોરીના બહારના લેયર માટે લોટ તૈયાર કરવાનો છે, તો લોટને થોડો કડક બાંધીશું. તો આપણે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને કડક લોટ તૈયાર કરી લઈશું. આપણે જોઈ શકીએ છીએ કે આપણો લોટ એકદમ સરસ કડક તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે લોટને તેલવાળો હાથ આ રીતે લગાવી અને રેસ્ટ માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે કચોરીના સ્ટફિંગની તૈયારી કરી લઈશું. કચોરીના સ્ટફિંગ માટે મેં અહીંયા એક બાઉલ તુવેરના દાણા લીધા છે, એક બાઉલ લીલા ચણા લીધા છે અને તેને મેં મિક્સર જારમાં અધકચરા ગ્રાઇન્ડ કરી લીધા છે. તો આપણા લીલા ચણા અને તુવેર દળાઈને રેડી છે. હવે સ્ટફિંગના વઘાર માટે મેં અહીંયા થોડી વરિયાળી લીધી છે, એક ચમચી આખા ધાણા લીધા છે અને થોડા તલ લીધા છે, લીલી દ્રાક્ષ અને કાજુ લીધા છે અને અડધી વાટકી જેટલો ચણાના લોટને શેકીને લીધો છે અને ત્રણથી ચાર નંગ મરચાં અને નાનો ટુકડો આદુ ક્રશ કરીને લીધા છે. તો હવે એક હેવી બોટમવાળા પેનમાં ચારથી પાંચ ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં આદુ મરચાં એડ કરીશું. આદુ મરચાંને બરાબર સાતળી લઈશું. આદુ મરચાં સતળાઈ જાય એટલે આપણે તેમાં આખા ધાણા જે વઘાર માટે લીધા હતા તે એડ કરીશું. વરિયાળી અને તલ એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. બેથી ત્રણ મિનિટ માટે આ બધું આપણે સતળાવા દઈશું. બધું બરાબર ફ્રાય થઈ જાય એટલે આપણે તેમાં કાજુ એડ કરી દઈશું, દ્રાક્ષ એડ કરી લઈશું અને ત્રણથી ચાર મિનિટ માટે બધું બરાબર મિક્સ કરી અને ચડવા દઈશું.
હવે આપણે તેમાં એક ચમચી હળદર એડ કરીશું, બે ચમચી ધાણા જીરું એડ કરીશું અને બધા મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં આપણા ક્રશ કરેલા લીલા ચણાની મસાલાને એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં બે ચમચી મીઠું એડ કરીશું, બેથી ત્રણ ચમચી ખાંડ એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં લીંબુનો રસ એડ કરીશું અને આપણે જે ચણાના લોટને શેકીને તૈયાર રાખ્યો છે તે લોટ એડ કરી દઈશું. અને હવે આપણે તેમાં કટ કરેલી કોથમરી એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ મજાનો આપણો મસાલાનો કલર પણ સરસ થઈ ગયો છે અને લીલા ચણાની કચોરી બનાવવાના છીએ તો એકદમ ગ્રીન કલરનો મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. તો લીલા ચણાની કચોરી બનાવવા માટેનું સ્ટફિંગ રેડી છે. હવે આપણે કચોરીના ઉપરના લેયર માટેનો લોટની તૈયારી કરી લઈશું. તો હવે આપણે લોટને તેલવાળો હાથ કરી અને બરાબર મસળી લઈશું અને તેમાંથી આ રીતે એક મોટું લુવું લઈ અને તેને ગોળ બનાવી લઈશું અને તેની મોટી રોટલી વણી લઈશું. આપણે અહીંયા મોટી રોટલીમાંથી એક નાની ડીશની મદદથી નાની નાની કટ કરવાની છે, એટલા માટે આપણે એક મોટી રોટલી વણીશું. તો આપણે મોટી રોટલી વણાઈ ગઈ છે, તો એને આ રીતે એક નાની ડીશની મદદથી કટ કરી લઈશું, જેનાથી આપણે એકસાથે ઘણી બધી રોટલીને તૈયાર કરી શકીએ. તો આપણી કચોરી માટેની આ નાની નાની પૂરી તૈયાર છે. આપણે જે વધારાના લોટ હોય તેને આ રીતે કાઢી લઈશું અને હવે આપણા સ્ટફિંગના નાના નાના બોલ તૈયાર કરી લઈશું. બોલ તૈયાર થઈ જાય એટલે પૂરીને ગોઠવી દઈશું અને એક એક બોલ પૂરીની સેન્ટરમાં મૂકી દઈશું. આ રીતે પૂરીને હાથમાં લઈ અંગૂઠા અને આંગળીની મદદથી પૂરીને ચપટી લઈ અને બધા સ્ટફિંગને કવર કરી દઈશું. આપણે ધીમે ધીમે આંગળી અને અંગૂઠાની મદદથી ચપટી લેતા જઈશું અને કચોરીના સ્ટફિંગને પૂરી વડે આપણે તેને કવર કરી દઈશું. આપણે જોઈ શકીએ છીએ કે આપણું સ્ટફિંગ એકદમ સરસ કવર થઈ ગયું છે અને ઉપરથી આપણે એને એકદમ ફિટ કરી દઈશું, જેથી તળતી વખતે તેલમાં આપણી કચોરી ફૂટે નહીં. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણી કચોરી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે આપણી બધી કચોરીને તૈયાર કરી લઈશું. તો હવે આપણી બધી કચોરીઓ તળવા માટે રેડી છે. તો એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું અને હવે આપણે તેલને ગરમ થયું છે કે નહીં એ ચેક કરી લઈશું. તો એક નાનો ટુકડો લોટનો નાખી અને આપણે જોઈ શકીએ છીએ કે લોટ એકદમ તળાઈને ઉપર આવી ગયો છે. તો આપણી કચોરી તળવા માટે આ તેલ રેડી છે.
તો હવે આપણે તેમાં કચોરી એડ કરી લઈશું અને ગેસની ધીમી ફ્લેમ પર આપણે કચોરીને તળી લઈશું. કચોરીની તળતી વખતે આપણે આવી રીતે ચલાવી લઈશું, જેથી કચોરીની બધી સાઈડ બરાબર તળાઈ જાય. કચોરીને તળતી વખતે આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખીશું કે ગેસની ફ્લેમને આપણે ધીમી રાખવાની છે. ધીમા ગેસ પર કચોરીને તળવાથી કચોરીનું બહારનું લેયર એકદમ ખસ્તા અને ક્રિસ્પી તૈયાર થશે. જો આપણે તેને હાઈ ગેસની ફ્લેમ પર તળીશું તો શરૂઆતમાં તો તે ક્રિસ્પી લાગશે, પણ થોડી વાર પછી તે ઢીલું થઈ જતું હોય છે. તો કચોરીને તળતા આપણે લગભગ દસથી બાર મિનિટ જેવો સમય લાગતો હોય છે. તો આ રીતે ચલાવતા ચલાવતા આપણે કચોરીને તળી લઈશું. કચોરીનો ઉપરના લેયરનો કલર હળવો બ્રાઉન કલરનો થઈ જાય ત્યાં સુધી આપણે કચોરીને તળી લેવાની છે. તો આપણે જોઈ શકીએ છીએ કે હવે દસ મિનિટ જેવો સમય થવા આવ્યો છે અને આપણી કચોરીનું ઉપરનું લેયરનો કલર ચેન્જ પણ થઈ ગયો છે. તો હવે આપણે તેને કાઢી લઈશું. તો આપણે આપણી બધી કચોરીને તૈયાર કરી લઈશું. તો આપણી એકદમ બજાર જેવી ક્રિસ્પી લીલા ચણાની કચોરી તૈયાર થઈ ગઈ છે. તો કચોરીને મેં અહીંયા ખજૂર અને આમલીની ખાટી મીઠી ચટણી સાથે સર્વ કરી છે. જો તમને ગ્રીન ચટણી ભાવતી હોય તો તમે કચોરીને ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો. લીલી તુવેરની કચોરી તો તમે ખાધી હશે, પણ આ લીલા ચણાની કચોરીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે તમારા ફ્રેન્ડમાં શેર કરજો અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.